સમાચાર જોઈએ વિસ્તારથી વાત કરીએ PGVCLના કૌભાંડ વિશે તો રાજકોટમાં PGVCLનું એક મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં સોલાર રૂફટોપ માટે PGVCL દ્વારા મૃતકો સાથે કરાર કરી નાખ્યા. વર્ષ 2000માં મૃત્યુ પામેલાના નામે વર્ષ 2016માં એગ્રીમેન્ટ કરી નાખવામાં આવ્યા છે. તો વર્ષ 2016માં મૃત્યુ પામેલાના નામે વર્ષ 2019માં એગ્રીમેન્ટ થયા છે. વધારાની વીજળી પરત કરવાના થતા કૌભાંડનો પર્દાફાશ થયો છે. અધિકારીઓએ તપાસના બદલે કનેક્શનમાં નામ જ ફેરવી કાઢ્યા છે. તપાસમાં આવા અનેક નામો સામે આવી શકે છે. વધુ માહિતી માટે સંવાદદાતા ગૌતમ ભેડા જોડાઈ ચૂક્યા છે. ગૌતમ ભેડા, રાજકોટમાં PGVCLનું જે મસમોટું કૌભાંડ છે તે સામે આવ્યું છે અને જે મૃતક જે મૃત્યુ પામેલા છે 2010માં તેમજ 2016માં તેઓના નામે એગ્રીમેન્ટ કરી દેવામાં આવ્યા છે. શું અપડેટ મળી રહી છે?
જી ચોક્કસ, જે PGVCL છે તેમની અંતર્ગત જે સોલાર રૂફટોપનું જે પ્રોજેક્ટ ચાલતો હોય છે, આ રૂફટોપ પ્રોજેક્ટની અંદર કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. કૌભાંડ એટલા માટે કે જે લોકોનું મૃત્યુ થઈ ચૂક્યું છે એમના નામના એમના મૃત્યુના જે સર્ટિફિકેટ છે, મરણ સર્ટિફિકેટ હોય છે, ત્યારબાદ તેમના નામના એગ્રીમેન્ટ છે તે થયા છે. બે દાખલા અત્યારે અમારી સામે આવ્યા છે. એક 2016માં એક એગ્રીમેન્ટ થયું છે. આ જેમના નામનું એગ્રીમેન્ટ થયું છે તેમનું 2000ની સાલમાં મોત થયું છે, એટલે કે એમના મોતના 16 વર્ષ બાદ જે એગ્રીમેન્ટ છે તે PGVCL દ્વારા કરવામાં આવ્યું. બીજી એક ઘટનામાં જે એક વ્યક્તિ છે કે જેમનું 2016ની અંદર મૃત્યુ થયું છે, તેમનું 2019ની અંદર એગ્રીમેન્ટ કરવામાં આવ્યું છે, એટલે કે એમના મૃત્યુના 3 વર્ષ બાદ. હવે સવાલ એ છે કે આ રીતે કૌભાંડ આચરવામાં આવતું હતું. અમારી પાસે જે માહિતી છે, એક જે જાગૃત નાગરિક છે અને તે લગભગ PGVCLના કર્મચારી પણ છે, તેમના દ્વારા આ સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન પણ દોરવામાં આવ્યું હતું, પરંતુ તેમને આ જે કૌભાંડ છે તેની તપાસ કરવાના બદલે તેને કહી શકાય કે તેમને આકરી રીતે તેમની સામે વર્તન કરવામાં આવ્યું હતું અને સાથે જ આ કૌભાંડ ઉપર પડદો પણ કરવામાં આવ્યો હતો. પડદો એટલા માટે કરવામાં આવ્યો હતો કે જે આ કૌભાંડ સામે આવ્યું ત્યારે આ PGVCLના અધિકારીઓ છે, મુખ્ય અધિકારીઓ આમ તો કહી શકાય કે જેમણે પગલાં લેવા જોઈએ તેની જગ્યાએ આ જે પણ રૂફટોપના જે એગ્રીમેન્ટ થયા હતા તેમનું નામ ટ્રાન્સફર કરી નાખ્યું, તેમના પુત્ર અથવા તો કોઈ સગાવાલાના નામે આ મીટર નંબર છે તે ટ્રાન્સફર કરી નાખ્યા અને આ કૌભાંડ ઉપર પડદો ઢાંકી દીધો. પરંતુ હવે જ્યારે આ કૌભાંડ સામે આવ્યું છે ત્યારે હવે સવાલ એ છે કે જે PGVCLના મુખ્ય અધિકારીઓ છે તે આ બાબતે શું પગલાં લે છે અને શું તપાસ કરાવે છે અને તપાસ બાદ કોનું કોનું નામ સામે આવે છે, કેમ કે આ ખૂબ જ મોટું કૌભાંડ હોઈ શકે છે. બે નામ અમારી સામે આવ્યા છે, પરંતુ અનેક નામો એવા હોઈ શકે છે જેમની સાથે આ પ્રકારના એગ્રીમેન્ટ થયા હોય છે. જે 2016ની અંદર એગ્રીમેન્ટ થયું હતું તેનું જે દસ્તાવેજી પુરાવા છે તેમાં પણ તારીખ આપવામાં આવી છે. 2019ની અંદર પણ જે સ્ટેમ્પ ખરીદવામાં આવ્યો છે, આ બંને જે એગ્રીમેન્ટ છે તેમાં સ્ટેમ્પ જે ખરીદવામાં આવ્યો છે તે પણ જે વર્ષની અંદર એગ્રીમેન્ટ કરવામાં આવ્યું છે તે જ વર્ષની અંદર સ્ટેમ્પ ખરીદવામાં આવ્યો છે. એટલે સવાલ એ છે કે આ કઈ રીતના શક્ય બને કે જે વ્યક્તિનું મૃત્યુ થઈ ચૂક્યું છે તેના નામે સોલાર જે રૂફટોપની પેનલ છે તે નખાવવામાં આવે છે PGVCL દ્વારા. બીજી તરફ આ જે કૌભાંડ છે તેમાં જે બિલની રકમ પરત કરવાની હોય છે, જે પણ કસ્ટમર હોય છે તેને જ્યારે બિલ પરત કરવાની, બિલની રકમ પરત કરવાની જ્યારે વાત આવી, વધારાની વીજળીની રકમ પરત કરવાની જ્યારે વાત આવી ત્યારે જે વ્યક્તિનું મૃત્યુ થયું છે ચોક્કસપણે તેમના બેંક ખાતા છે તે બંધ થઈ ગયા હોય અને એના પરિણામે આ આખો જે ભાંડો છે તે ફૂટ્યો છે. અને હવે આ ભાંડો ફૂટ્યા બાદ કઈ પ્રકારના પગલાં લેવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે. જી.
જી, આભાર ગૌતમ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે એક મસ્ત મોટું કૌભાંડ છે તે રાજકોટ PGVCLનું સામે આવ્યું છે અને તેના ડેટા છે તે પણ Gujarat First ઉપર આવ્યા છે કે જે વ્યક્તિનું મૃત્યુ 2010માં થઈ ગયું છે તેના નામે કઈ રીતે એગ્રીમેન્ટ 2016માં થઈ શકે.